નમસ્કાર મિત્રો, આજે માતા મેલડી ભૂતિયાના સપને આવે છે અને સપને આવી અને ભૂતિયાને જણાવે છે કે ભૂતિયા, એક મોટું વિશાળ સૂકું ઝાડ છે અને એ ઝાડની બરાબર નીચે આ ભીલોના દેવીની મૂર્તિ છુપાયેલી છે. અને આમ માતાજીએ ભૂતિયાને આટલો સંકેત આપ્યો ત્યારે ભૂતિયો પોતાના સાથી મિત્રોને લઈ અને એ દિશા તરફ આગળ ચાલવા લાગ્યો. ત્યારે આગળ જતાં જ તેમને પાછા પેલા દસ સિપાહીઓ મળે છે અને તેઓ ભૂતિયાને જોઈ અને કહે છે કે ભૂતિયા, હવે તારો ખેલ ખતમ. અને અમે આટલા દિવસ તો એમ વિચારતા હતા કે અમને કબીલાના સરદારે તારો પીછો કરવાનું કહ્યું છે તો અમે તારો પીછો કરીએ, પરંતુ હવે અમે દસે માણસોએ એવી સોગંદ ખાધી છે કે તને માર્યા સિવાય અમે અમારા કબીલામાં પાછા નહીં જઈએ અને આજે ભૂતિયા તારી જિંદગીનો છેલ્લો દિવસ છે. પણ ત્યાં તો ભૂતિયો હસવા લાગ્યો અને કહે છે કે તમે એવી સોગંદ ખાધી છે કે મને માર્યા પછી જ તમે તમારા કબીલામાં પાછા જવાના છો, તો સાંભળો મારી વાત, હવે તમે ફરીવાર ક્યારેય તમારો કબીલો નહીં ભાળો, કારણ કે હું તમારા હાથેથી મરવાનો નથી અને અત્યારે હું અગત્યનું કામ પૂરું કરવા જઈ રહ્યો છું, તો મારો માર્ગ રોકશો નહીં. આમ કહી અને ભૂતિયો જેવો આગળ ચાલવા ગયો ત્યાં તો બે સિપાહીઓએ બંને ભાલા વડે ભૂતિયાને રોકી લીધો અને કહે છે કે ભૂતિયા સાવધાન, હવે તારો ખેલ ખતમ. આમ કહી અને ભૂતિયા ઉપર ભાલાનો પ્રહાર કરવા ગયા ત્યાં તો ભૂતિયો એમની પાસેથી થોડોક ખસી જાય છે અને કહે છે કે જુઓ, અત્યારે મારે તમારી સાથે કોઈ યુદ્ધ કરવું નથી અને મને મારા કામથી જવા દો, મારે કામ છે. ત્યારે એક કાળો માણસ આગળ આવી અને ભૂતિયાની સામું કહે છે કે તારું મસ્તક સૌથી પહેલા હું કાપીશ અને ત્યારે જ આ જંગલમાં શાંતિ થશે. આમ કહી અને એ ભાઈ પોતાની કેડમાંથી તલવાર બહાર કાઢે છે અને જેવો ભૂતિયા ઉપર પ્રહાર કરવા જાય છે ત્યાં તો ભૂતિયો એના હાથમાંથી એ તલવાર લઈ લે છે અને સામે ઊભેલા કાળા માણસનું માથું કાપી નાખે છે. અને આમ એ કાળા માણસનું માથું કપાયા પછી સામે ઊભેલા નવ માણસો થરથર ધ્રુજવા લાગ્યા. અને પછી ભૂતિયો કહે છે કે તમારે જો લડવું જ હોય તો એક એક નહીં, એકી સાથે નવે નવ આવી જાઓ, કારણ કે મારી પાસે વધારે સમય નથી. અને આમ જ્યારે ભૂતિયાએ આવી વાત કહીને ત્યાં તો સામે ઊભેલા બધા માણસો ધ્રુજી અને ત્યાંથી ભાગવા લાગ્યા. ત્યારે ભૂતિયો કહે છે કે તમને હું પ્રેમથી કહું છું તો તમે માનતા નથી અને આજે મારા હાથે ફરી એક માણસનું મોત થયું. આમ કહી અને પછી ભૂતિયો એના સાથી મિત્રોને કહેવા લાગ્યો કે ચાલો ભાઈઓ, હવે આપણે આગળ ચાલીએ. અને આમ તેઓ જંગલમાં થોડાક આગળ ચાલે છે અને ચાલતા ચાલતા તેઓ એક ઘનઘોર જંગલની વચ્ચોવચ્ચ પહોંચી ગયા છે અને ત્યાં એક મોટું ઘણું બધું જાડું સૂકું ઝાડ છે અને એ ઝાડ જોઈ અને ભૂતિયો તેની પાસે જઈને હસવા લાગ્યો. ત્યારે સુખદેવસિંહ પૂછે છે કે ભૂતિયા, તું આ ઝાડ પાસે આવી અને કેમ હસે છે?
ત્યારે ભૂતિયો કહે છે કે આ એ જ ઝાડ છે કે જેની નીચે દેવીની મૂર્તિ છુપાયેલી છે. ત્યારે સુખદેવસિંહ કહે છે કે પણ ભૂતિયા, તને એ કેવી રીતે ખબર પડી કે આ એ જ ઝાડ છે અને આવા તો જંગલમાં કેટલાય સૂકા ઝાડ છે, તો આ જ ઝાડ નીચે મૂર્તિ છે એવું તું કેવી રીતે કહી શકે? ત્યારે ભૂતિયો કહે છે કે સુખદેવસિંહ, મને રાત્રે સપનામાં આ જ ઝાડ દેખાણું હતું અને આ ઝાડ જોતાની સાથે જ હું ઓળખી ગયો છું કે આ જ ઝાડની નીચે મૂર્તિ છે. ત્યારે આટલી વાત સાંભળી અને સરદાર કહે છે કે ભૂતિયા, જો આ જ ઝાડની નીચે મૂર્તિ હોય તો ચાલો ઝટપટ આ ઝાડને ખોદી અને નીચું પાડીએ અને એના નીચે રહેલી એ મૂર્તિને આપણે લઈ જઈએ. ત્યારે ભૂતિયો કહે છે કે ના સરદાર, તમે જો અહીંયા આ ઝાડને પાડવાની વાત કરશો ને તો અહીંયા એક એવું વાવાઝોડું આવશે ને કે એનો સામનો તમે તો શું હું પણ નહીં કરી શકું અને આ ઝાડ આટલી આસાનીથી નહીં ખસે અને એ મૂર્તિનું ખોદકામ આપણે આવી રીતે નથી કરવાનું, નહીતર આપણે બધા મોતને ઘાટ ઉતરી જશું. ત્યારે આટલી વાત સાંભળી અને સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, જો આપણે આ ઝાડની નીચે ખાડો નહીં ખોદીએ તો આપણે મૂર્તિ કેવી રીતે બહાર કાઢીશું અને આપણી પાસે બીજો કોઈ રસ્તો તો છે નહીં. ત્યારે ભૂતિયો કહે છે કે રસ્તો છે અને તમે જેટલું હું કહું ને એટલું તમે કરો તો મૂર્તિ આપણને આપોઆપ મળી જશે. ત્યારે સુખદેવસિંહ કહે છે કે તો બોલ ભૂતિયા, આપણે શું કરવાનું છે? ત્યારે ભૂતિયો કહે છે કે તમે આ સૂકા ઝાડની સામે જે જગ્યા રહીને ત્યાં ઝૂંપડી બનાવી દો અને ઝૂંપડી બનાવી અને આપણે અહીંયા રહી જવાનું છે અને થોડા દિવસો સુધી આપણે આ ઝૂંપડીમાં રહેવું પડશે. ત્યારે સરદાર કહે છે કે પણ ભૂતિયા, આપણે અહીંયા મૂર્તિ લેવા આવ્યા છીએ તો પછી અહીંયા ઝૂંપડી બનાવવાનો શું મતલબ છે? ત્યારે ભૂતિયો કહે છે કે સરદાર, એ બધી વાત તમને નહીં સમજાય, જેટલું હું તમને કહું છું એટલું તમે કરો તો આપણને મૂર્તિ મળશે અને જો મારું કહેવું નહીં માનો તો અહીંયા આપણને મોત મળશે. ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, તારું કહેવું તો અમારે કરવું જ પડશે. અને આમ પછી તો સરદાર અને એના બંને માણસો જંગલમાંથી વાંસ કાપી લાવે છે અને વાંસ કાપી લાવ્યા પછી આખા દિવસની મહેનત પછી તેઓ ત્યાં એક ઝૂંપડી બનાવી દે છે અને પછી ત્યાં સાંજ પડવા આવી છે ત્યારે ભૂતિયો જંગલમાં થોડોક આગળ જઈ અને ફળ ફૂલ વીણી લાવે છે અને પછી એ ફૂલોની માળા બનાવી અને એ સૂકા ઝાડની નીચે ત્યાં મૂકે છે અને મૂકી અને ત્યાં જાણે કોઈ મંદિર હોય અને મંદિરની પૂજા કરતો હોય એવી રીતે ભૂતિયો આ સૂકા ઝાડના થડની ત્યાં પૂજા કરવા લાગ્યો. ત્યારે આ ઘટના જોઈ અને સુખદેવસિંહ પૂછે છે કે ભૂતિયા, અહીંયા તું આવી પૂજા કેમ કરે છે? ત્યારે ભૂતિયો કહે છે કે હે સુખદેવસિંહ, હું એટલા માટે પૂજા કરું છું કે આ દેવી અહીંયા વર્ષોથી રહે છે અને જ્યારે ભીલો હતા ત્યારે આ દેવીને જમાડતા હતા અને એમની પૂજા કરતા હતા, પરંતુ હવે પછી આ દેવીની વર્ષોથી કોઈએ પૂજા કરી નથી, પણ હવે મારે આ દેવીને પૂજવી છે અને એની પૂજા કરવી છે. આમ કહી અને ભૂતિયો એ સૂકા ઝાડની નીચે પૂજા કરવા લાગ્યો. અને પછી તે પૂજા કરતા કરતા રાત પડી જાય છે. ત્યારે પૂજા પૂરી કરી અને ભૂતિયો પાછો ત્યાં ઝૂંપડીમાં આવે છે અને ઝૂંપડીમાં આવી અને બધા આરામથી સૂઈ જાય છે. અને આમ કરતાં કરતાં બીજા દિવસની સવાર થઈ ત્યારે બીજા દિવસે પણ ભૂતિયો વહેલા જાગી અને આ ઝાડની પૂજા કરવા લાગ્યો. ત્યારે આમ ભૂતિયાને પૂજા કરતો જોઈ અને સરદાર કહે છે કે ભૂતિયા, આમ પૂજા કરવાથી શું મળવાનું છે અને તું કેટલા દિવસ સુધી અહીંયા પૂજા કરવાનો છે? ત્યારે ભૂતિયો કહે છે કે જ્યાં સુધી આ દેવી નહીં રીઝે ને ત્યાં સુધી આપણે અહીંયા પૂજા કરવાની છે અને આમ પૂજા કરતું રહેવાનું છે, અને જ્યારે એ દેવી રીઝશે ને ત્યારે આપોઆપ બધું સાજું થઈ જશે. ત્યારે સુખદેવસિંહ કહે છે કે પણ ભૂતિયા, આપણને એ કેવી રીતે ખબર પડશે કે આ દેવી કેવી રીતે રીઝશે અને આમ પૂજા કરવાથી કદાચ તેઓ પ્રસન્ન થશે તો ભૂતિયા આપણને કેવી રીતે ખબર પડશે? ત્યારે ભૂતિયો કહે છે કે મને માતા મેલડીએ બધી વાત જણાવી દીધી છે અને એમણે મને સપને આવીને કહ્યું છે કે ભૂતિયા, એ ઝાડની પાસે જઈ અને એ ઝાડને ખોદવાનું કામ કરતો નહીં, પરંતુ એ ઝાડની પૂજા કરજે અને તું એ ઝાડની પૂજા કરશે ને ત્યારે દેવી એમ માની લેશે કે તેની પૂજા થઈ રહી છે, અને જ્યારે એ દેવી તારી પૂજા સ્વીકાર કરશે અને તારા ઉપર પ્રસન્ન થશે ને ત્યારે ભૂતિયા એ સૂકા ઝાડમાં કૂપળો ફૂટશે અને જો ઝાડ પાછું ઉગી નીકળે તો એમ માનજે કે ભૂતિયા તારી પૂજા સાર્થક ગઈ છે અને તારા ઉપર દેવી પ્રસન્ન થઈ છે. અને પછી એ જ દેવી તને આ અહીંયા ભીલોનું ગામ હતું અને તે કેવી રીતે ઉજ્જડ બન્યું અને આ દેવીની મૂર્તિને શું કામ આટલી ઊંડી લાવી અને અહીંયા જમીનમાં પધરાવી દીધી છે, આ સમગ્ર ઘટના ભૂતિયા તને એ દેવી જ જણાવશે. અને જો બીજા કોઈની પાસે તું પૂછશે ને તો ભૂતિયા ત્યાં તહેસ નહેસ થઈ જશે, કારણ કે એ દેવીનો ક્રોધ એટલો છે અને તે ક્રોધિત થયેલી છે. ત્યારે આટલી વાત સાંભળી અને સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, હવે અમને ખબર પડી કે તું અહીંયા આ ઝાડની પૂજા શું કામ કરી રહ્યો છે. ત્યારે ભૂતિયો કહે છે કે એટલા માટે તો હું અહીંયા પૂજા કરું છું અને રોજ સવારે વહેલા ઉઠી અને જોઉં છું કે કોઈ ઝાડમાં કૂંપળો ફૂટી છે ખરા, પરંતુ હજી સુધી દેવી રીઝ્યા નથી, પણ આપણે આપણું કામ ચાલુ રાખવાનું છે. અને પછી તો ભૂતિયાનું આટલું કહેતાની સાથે તો હવે ખાલી ભૂતિયો જ નહીં, પરંતુ ભૂતિયો, સુખદેવસિંહ અને સરદાર અને પેલા બંને માણસો બધા જ વહેલા ઉઠી અને આ ઝાડની પૂજા કરવા લાગે છે અને ઝાડની ચારે બાજુ ઊભા રહી અને જાણે સાક્ષાત દેવી સામે ઊભા હોય એવી રીતે પૂરી શ્રદ્ધાથી દેવીને ભાવે ભજી રહ્યા છે અને એમના નામના જાપ જપી રહ્યા છે. અને આમ કરતાં કરતાં પંદરેક દિવસનો સમય વીત્યો અને હજી સુધી પૂજા તો ચાલુ જ છે. સાંજ સવાર પૂજા કરવાની, બીજું કોઈ કામ નથી. અને આજે વહેલી સવારે ભૂતિયો અને એના માણસો પૂજા કરી રહ્યા છે ત્યારે પેલા જંગલી માણસો ભૂતિયાને આમ પૂજા કરતા જોઈ જાય છે. તેથી તેઓ અને કાળા માણસો ભેગા મળી અને એમના ઉપર નજર રાખી અને એકબીજા વાતો કરી રહ્યા છે કે ભૂતિયો તો અહીંયા મૂર્તિ લેવા આવ્યો છે, તો પછી તે આપણા એક માણસને મારી અને અહીંયા સુધી આવી ગયો છે અને અહીંયા રહી અને તે આ સૂકા ઝાડની પૂજા કેમ કરી રહ્યો છે અને આ સૂકા ઝાડને પૂજવાથી શું ફાયદો થવાનો છે? ત્યારે આ જંગલમાં ભટકતા નવ માણસો વિચાર કરે છે કે હવે આપણે ભૂતિયાને તો મારી શકતા નથી અને આપણા કબીલામાં પાછા જઈ શકતા નથી, અને કેવી રીતે આપણે આ ભૂતિયાને મારવો એની કંઈક યુક્તિ તો કરવી પડશે ને. અને આમ પછી તો આ નવ જાસૂસો ભેગા મળી અને એક યુક્તિ બનાવે છે અને કહે છે કે આજે રાત્રે જ્યારે ભૂતિયો અને એના માણસો ઝૂંપડીમાં જઈને સૂઈ જાય ત્યારે ઝૂંપડીની આજુબાજુ અવાજ ના થાય એવી રીતે ઘણું સૂકું ઘાસ લાવી અને ત્યાં પાથરી દેવાનું છે અને પછી એ આખી આખી ઝૂંપડી અડધી રાત્રે આપણે સળગાવી દેવાની છે. અને આમ એ સળગતી આગમાં ભૂતિયાની સાથે સાથે એના બધા જ માણસો બળીને ખાખ થઈ જશે. ત્યારે આવી યુક્તિ બનાવી અને આ નવ માણસો ખૂબ જ ખુશ થયા છે અને કહે છે કે હા, એવી રીતે આપણે ભૂતિયાને મોતને ઘાટ ઉતારી દઈશું અને પછી તો આપણે આરામથી આપણા કબીલામાં જશું અને આવી રીતે આપણું વચન પણ પૂરું થઈ જશે. અને આમ આવી યોજના બનાવી અને આજે આ જંગલી અને કાળા માણસો ત્યાંથી જંગલમાં સૂકું ઘાસ ભેગું કરવા લાગ્યા છે. અને આ બાજુ બપોર થઈ છે અને પછી સાંજ થવાની તૈયારી છે. ત્યારે આજે ફરી ભૂતિયો અને એના સાથી મિત્રો જંગલમાંથી ફળ ફૂલ વીણી લાવે છે અને માતાજીની પાસે જઈ અને ભાવે ભક્તિ કરે છે, એમના ગુણગાન ગાય છે. અને ભૂતિયો કહે છે કે હે માં, અહીંયા એક ગામમાંથી આવી રીતે જંગલમાં પરિવર્તન થવું એમાં ઘણો બધો સમયગાળો વીત્યો છે અને માડી તને વર્ષોથી કોઈએ જમાડી નહીં હોય, પરંતુ માડી આજે પ્રેમથી તને એક ભૂતિયો જમાડી રહ્યો છે.
તો માં અમારું ભોજન ગ્રહણ કરજે અને ગુસ્સો શાંત પાડજે અને અમારા ઉપર અમી દ્રષ્ટિ કરજે. માડી, અમે તારા ગુનેગાર નથી, પરંતુ અમે તો તારા સેવક છીએ. અને હે માં, તારી જો મૂર્તિ અહીંયા બહાર આવશે ને તો અમે તારી પૂજા કરીશું. તારી મૂર્તિનો અમારે કોઈ દુરુપયોગ કરવો નથી. અને આમ ભૂતિયો માતાજીને આવી પ્રાર્થના કરી રહ્યો છે. અને આમ કરતાં કરતાં સાંજ પડી ગઈ અને આમ ભૂતિયો અને તેના સાથી મિત્રો રાતના અંધારામાં ઝૂંપડામાં પહોંચે છે અને ઝૂંપડામાં પહોંચી અને રાત્રે આરામ કરવા માટે સૂઈ જાય છે. અને આમ કરતાં કરતાં જ્યારે અડધી રાત થઈ ત્યારે અડધી રાત્રે પેલા નવે નવ માણસો ભેગા થઈ અને આ ઝૂંપડીની પાસે આવે છે અને ત્યાં આવી અને આજુબાજુ ઝૂંપડીના સૂકું ઘાસ લગાવી દે છે અને હવે આ ઝૂંપડીમાં આગ લગાવવાની તૈયારીઓ કરી નાખી છે. અને ત્યારે જેવી આગ લગાવવા ગયા ત્યાં તો પેલા ઝાડમાંથી પેલી દેવી બહાર નીકળી અને બહાર નીકળી અને આ નવ માણસોની પાસે આવે છે અને ત્યાં આવી અને ત્રિશૂળ આડું કરીને કહે છે કે તમારે જો જીવતું રહેવું હોય તો આ ઝૂંપડી સળગાવતા નહીં, નહીતર ઝૂંપડી તો નહીં સળગે, પરંતુ તમને નવે નવ માણસોને જીવતા ને જીવતા સળગાવી નાખીશ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલા જંગલી માણસો કહેવા લાગ્યા કે કોણ છે તું અને અહીંયા અમને શું કામ હેરાન કરે છે? ત્યારે આ દેવી કહે છે કે હું એ જ દેવી છું કે જેને વર્ષો પહેલા અહીંયા ભીલ સમાજના માણસો મને પૂજતા હતા અને હું એ ભીલોની માતા છું. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલા નવે નવ માણસો ગભરાઈ ગયા અને ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ભાગી જાય છે. અને પછી તો આમ કરતાં કરતાં એ આખી રાત વીતી અને બીજા દિવસની સવાર થઈ. ત્યારે બીજા દિવસની વહેલી સવારે સરદાર જાગે છે અને જાગી અને બહાર આવીને જુએ છે તો ઝૂંપડીની આજુબાજુ ઘણું બધું સૂકું ઘાસ પડ્યું છે. ત્યારે સરદાર વિચારમાં પડી ગયા અને પછી તેઓ પેલા ઝાડની પાસે જાય છે અને ઝાડની પાસે જઈને જુએ છે તો સૂકા ઝાડમાં એક લીલી કુંપળ ફૂટી છે. અને આ ઘટના જોઈ અને સરદારના હરખનો કોઈ પાર ના રહ્યો. અને પછી તો ત્યાં ઝાડ પાસે ઊભા ઊભા સરદાર બૂમ પાડે છે કે ભૂતિયા, ભૂતિયા, જલ્દી બહાર આવ, તને કંઈક બતાવવું છે. ત્યારે ભૂતિયો અને સુખદેવસિંહ બહાર આવે છે કે સરદાર, સવાર સવારમાં તમે આમ રાડો શું કામ પાડો છો? ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, આવીને જોતો ખરા, આ સૂકા થડમાં આજે એક કુંપળ ફૂટી છે. ત્યારે ભૂતિયો દોડી અને ત્યાં આવે છે અને બધા જુએ છે તો ત્યાં સાચે જ સુકાયેલા ઝાડમાં આજે એક લીલી કુંપળ ફૂટી છે. અને આ ઘટના જોઈ અને ભૂતિયો અને સરદાર અને સુખદેવસિંહ ખૂબ રાજી થાય છે. અને મિત્રો, પછી ત્યાં શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.